Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના વઢવાણા વિસ્તારમાં થોડો વરસાદ અને કૂવાના પાણીની ડાંગરની રોપણી શરૂ કરવામાં આવી. ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ હાલ ખાલી થમ છે, જેને લઈને પાણી ભરે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. ગત વર્ષની જેમ વરખામણીને આ વર્ષે એ બે એમ ઓછો વરસાદ. ડભોઈ પંથકમાં વરસાદની જમાવટ સાથે ડાંગરની વાવણી શરૂ કરાઈ. પંથકમાં અડતાલીસ હજાર પૈકી બત્રીસ હજાર ટ્રેક્ટરે ખેતી શરૂઆત કરવામાં આવી હતી. ડભોઈ પંથકમાં વરસાદી માહોલ જમાવટ શરૂ થઈ ચૂકી છે, ત્યારે ગત વર્ષની સરખામણીમાં ચાલુ સાલે માત્ર બે એમએમ વરસાદ ઓછો છે. તેની સાથે ખેડૂતો દ્વારા રોપણીના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
ડભોઈ તાલુકામાં વરસાદ સારો રહેવાથી વઢવાણા ગામમાં અ, ખેડૂતોએ ટ્યુબવેલથી રોપણીની શરૂઆત કરેલ છે અને પાછલા વર્ષોના અનુસંધાનમાં આ વર્ષે વરસાદ સારો રહેવાથી રોપણીની શરૂઆત થઈ ગયેલી છે, જેથી કરીને આગળ પાછળના વઢવાણાની આગળ પાછળના જે મજૂરિયાત કરતા લોકોને મજૂરી બી મળી રહે છે અને ખેડૂતોનું રોપણી પણ ચાલુ થઈ ગયેલી છે. જો વઢવાણા તળાવમાં પણ પાણીની આવકની શરૂઆત થઈ જાય અને ડેમનું પાણી કેનલોમાં છોડવામાં આવે તો વઢવાણાની આગળ પણ રોપણીનું શરૂઆત થાય તો ખેડૂતોમાં હર્ષ ઉલ્લાસનો માહોલ છવાય એવી.
ગયા વર્ષ કરતા આ વખતે વરસાદમાં કેવું?
ગયા વર્ષ કરતાં વરસાદ આ વર્ષે સારો રહ્યો છે, એટલે રોપણીની શરૂઆત થઈ ગયેલી છે અને વઢવાણા ગામમાં લગભગ પચીસ ટકા રોપણી પૂરી થઈ ગઈ.